નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં આજરોજ વસંત પંચમી નિમિત્તે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો. જ્ઞાનનો સૂરજ જ મનુષ્યના જીવનને અજવાળી શકે, ઉદ્દીપ્ત કરી શકે, ત્યારે આજરોજ શાળામાં વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફ દ્વારા સંકલ્પ યજ્ઞ કરી આહુતિ આપવામાં આવી. મા સરસ્વતીના અભિષેક કરતા વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં રહેલી મલિનતા દૂર થાય એવો ભાવ સાથે યાચના કરી. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો મહિમા અને મહત્વ સમજાય, વિદ્યાર્થીઓને જે જ્ઞાન મળ્યું છે એનો અમલ થાય, એ જ જ્ઞાનનું મહત્વ ગણાય એવી સમજણ આપી વિદ્યાર્થીઓને યજ્ઞમાં સંકલ્પ કરવાની આહુતિ પણ આપવામાં આવી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
સાહેબ, આજે શું કાર્યક્રમ શાળામાં રાખવામાં?
આજે વસંત પંચમીનો ખૂબ આનંદમય, ઉર્જામય દિવસ, માં સરસ્વતીની ઉપાસનાનો દિવસ, માં સરસ્વતીની પૂજાનો દિવસ, જે દરેક વ્યક્તિના જીવનમાં જ્ઞાન એ ખૂબ જ અમૂલ્ય છે અને જ્ઞાનનો સૂરજ જેના જીવનમાં ન હોય તે માણસનું જીવન કાયમ માટે અંધકારમય રહે છે. ત્યારે આજે મા સરસ્વતીની ઉપાસના, મા સરસ્વતીની પૂજા અને તેનો અભિષેક કરી સંકલ્પબદ્ધ થવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ આજે મા સરસ્વતીની કૃપા કાયમ રહે અને મા સરસ્વતી એવું જ્ઞાન આપે જેથી કરીને અમારું જીવન અને સમાજ અને રાષ્ટ્ર માટે અમે ઉપયોગી બની શકીએ એવું જ્ઞાન અમને આપે એવા સંકલ્પ સાથે યજ્ઞમાં આહુતિ આપવામાં આવી અને મા સરસ્વતીનો અભિષેક કરતા એવો ભાવ વ્યક્ત કરવામાં આવ્યો કે અમારી જે કંઈક મલિનતાઓ છે એને ધોઈને અમને નવા વાઘા પહેરાવજે, અમારા ચારિત્ર, સંસ્કાર અને અમારું જ્ઞાન એ સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને એવું અમને જ્ઞાન આપજે.
કેટલા વિદ્યાર્થીઓ?
વિદ્યાર્થીઓ તમામ બાળ મંદિરથી માંડીને 12મા ધોરણ સુધીના લગભગ આ કેમ્પસમાં 1200 જેટલા વિદ્યાર્થીઓ આજે અને વાલીઓ પણ યજ્ઞ કરીને, આહુતિ આપીને પોતાના જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ પથરાય એવી પ્રાર્થના કરશે.